હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. આજે 22 તારીખે સમગ્ર વિશ્વમાં જે થઈ રહ્યું છે કે શું થશે, શું થશે, એ રામલલાના રાજ્યભિષેક માટે વડિયાના 45 ગામોમાં આજે અમરેલીથી એ પધાર્યા છે. તમામ ગામોમાં જઈ અને લોકોને આમંત્રિત કરે છે અને આહવાન કરે છે કે ભાઈ, 22 તારીખે કેવો કાર્યક્રમ આપણે લોકોએ કરીએ અને લોકોને પણ માહિતગાર કરીએ. તો જોઈએ, આ તમામ મહેમાનો અને વડિયાના નગરજનો પણ સાથે છે. તો આપણે સરને પૂછીએ કે ભાઈ, આજના તમારા વડિયા તાલુકાનો શું કાર્યક્રમ છે?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સર, આજની તારીખે તમે વડિયા મુકામે છો, તો આપની થોડીક ઓળખ અને શું તમારો કાર્યક્રમ છે?
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. અમે સૌ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છીએ અને આજે વડિયા તાલુકાની અંદર વડિયા તાલુકાના તમામ લોકોને નિમંત્રણ આપવા માટેનું આયોજન છે. એમાં વડિયા તાલુકાના 45 ગામોની અંદર 17-18 ગામમાં ભગવાનનું નિમંત્રણ આપવાની શરૂઆત થઈ ગઈ છે. વડિયા ગામની અંદર પણ આજે લગભગ મોટા ભાગના હિન્દુ પરિવારોમાં નિમંત્રણ આપવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. 22મી તારીખે રામલલા એ અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા છે અને આખો હિન્દુ સમાજ આજે એ ઉત્સવ ઉજવવા માટે થનગની રહ્યો છે. તો આ નિમંત્રણ પ્રત્યેક હિન્દુ ઘરે પહોંચે એના માટે સૌ રામ ભક્તો, બહેનો, ભાઈઓ, બાળકો બધા જ આ કામમાં લાગ્યા છે અને આપણા વડિયા તાલુકાની અંદર પણ આવો એક ઉલ્લાસ એ બધાય કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે. આપણે સૌ 22મી તારીખે ભગવાનના સ્વાગત માટે આપણા ઘરે સવારમાં રંગોળી બનાવીએ, બપોરે ભગવાનની આરતી કરવા માટે જે કાંઈ પણ નજીકનું મંદિર હોય એમાં પરિવાર સાથે જઈએ અને ભગવાનના દર્શન કરીએ અને પ્રતિષ્ઠા મહોત્સવને આપણે સાથે મળીને સંપૂર્ણ ગામના લોકો એ નિહાળીએ. રાત્રે આપણા બધાયના ઘરે એ દીપક થાય અને ભગવાનને યાદ કરીએ. આવો અવસર ઘણા બધા વર્ષો પછી એ આપણને પ્રાપ્ત થયો છે. અનેક વીરોએ, અનેક મહાપુરુષોએ, અનેક સંતો મહંતોએ, રામ ભક્તોએ આના માટે બલિદાનો આપ્યા છે. આપણે સૌ ભાગશાળી છીએ કે ભગવાનના આ નિજ મંદિરમાં જે બિરાજમાન થશે એના દર્શન કરવાનો પણ આપણને અવસર મળ્યો છે અને એ કામ કરવા માટે, એમનું નિમંત્રણ આપવા માટે આપણે ઘરે ઘરે જવાના છીએ. તો આ અવસરને જેવી રીતે આપણે ઉજવી શકીએ, જેવા ભાવથી ઉજવી શકીએ, સંપૂર્ણ સમાજ, જ્ઞાતિ, જાતિ, ઊંચ નીચ એના ભેદભાવ ભૂલીને સામાજિક એકતા, સમરસતા, સંપૂર્ણ હિન્દુ સમાજ એક છે એની પ્રતીતિ કરાવીએ અને ભગવાનને, ઉત્સવને, અયોધ્યા ધામને વધાવીએ. સૌને જય સિયારામ.
જય શ્રી રામ. હવે સાથે સાથે વડિયા સરપંચ પણ આપણી બાજુમાં જ છે. તો સરપંચ સાહેબ, વડિયાનો કેવો કાર્યક્રમનું આયોજન છે?
વડિયાની અંદર અમે ઘરે ઘરે આમંત્રણ ચાલુ, આજ રાતે તો લગભગ પૂરું થઈ જશે, કાલથી ચાલુ કરી દીધું છે. બધા જે આપણી ટીમ છે નાના નાના જે છોકરા છે એ અને વડીલો બે સાથે મળીને ઘરે ઘરે આમંત્રણ દેવાનું ચાલુ છે. આજ સાંજે 5-6 વાગશે તો પૂર્ણ થઈ જશે.
સર, 22 તારીખનો શું કાર્યક્રમ છે?
22 તારીખે ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા કાઢવાના છીએ અને ગામ લોકોને હું એક હૃદયપૂર્વક આમંત્રણ આપું છું કે બધાય ભાઈઓ બહેનો બધે જોડાવાનું છે અને આપણું જે જૂનામાં જૂનું રાજાશાહી વખતનું જે રામજી મંદિર છે ત્યાંથી આપણે ચાલુ કરવાના છીએ અને પછી જેથી કરીને એ મંદિરની અંદર જીર્ણોદ્ધાર કરવાનો છે આપણે. એટલે ગામ લોકોને એ પણ અપીલ કરું છું, ફૂલ નહીં તો ફૂલની ભાખરી, એ આપણું ગામનું રામજી મંદિર છે, એમાં બધા સહયોગી બને.
Thank you, thank you સરપંચ સાહેબ.